રામ મંદિર પર નેતા બોલી ગયા ના બોલવાનું, રામ મંદિર પર બોલ્યા ના બોલવાનું ફરી એકવાર સૌથી મોટો હોબાળો રાજકારણમાં, ફરી એકવાર નવા જૂનીના એંધાણ. રામ મંદિરને લઈને ફરી રાજકારણ ગરમાયું છે. જી હા, તમને જણાવી દે કે એક તરફ રામ મંદિરની તૈયારી ચાલી રહી છે તો બીજી તરફ રાજકારણ પણ રામ મંદિરને લઈને ગરમાઈ રહ્યું છે અને રાજકારણ પણ રામ મંદિર પર ફરી એકવાર ગરમાહટ ગુજરાત સુધી પહોંચી છે. તમને જણાવી દે શું બોલ્યા છે નેતા રામ મંદિર પર અને આખરે કેમ ન બોલવાનું કહી શકાય, કારણ કે તમને જણાવી દે ભાજપ દ્વારા અને તમને બધા જાણતા જ હશે કે રામ મંદિરના બધા નેતાઓને, બધી પાર્ટીઓને લગભગ આમંત્રણ આપવામાં આવ્યા છે. ગુજરાતમાં અર્જુન મોઢવાડિયાએ કોંગ્રેસનું આમંત્રણ અસ્વીકાર પર અર્જુન મોઢવાડિયાએ કહ્યું કે રામ મંદિરનું અને ચૂંટણી લોકસભાની બંનેનું સાથે આવવું ઉદ્ઘાટન, જો ચૂંટણીની તૈયારી ચાલી રહી છે અને બીજી તરફ રામ મંદિરની ઉદ્ઘાટન આવ્યું છે અને એટલા માટે અર્જુન મોઢવાડિયાએ કહ્યું કે કોંગ્રેસે અસ્વીકાર કર્યો છે આમંત્રણ.